હાલો, રામ રામ સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા Khedut મિત્રો? મજામાં જશો? તો સવાર સવારના ગુડ મોર્નિંગ મિત્રો. અને હું છું આપણો મિત્ર ભાવેશ. અને આજે તારીખ થઈ છે અઢાર સાત બે હજાર ચોવીસ મિત્રો. તો મિત્રો, કાલ સાંજનો જે વરસાદ એક કલાક પડ્યો છે એનું હું તમને આજે ખાસ કરીને વિડીયોમાં દેખાડીશ કેવો વરસાદ પડ્યો છે. અને ખાસ કરીને આપણે આ વિડીયોમાં મિત્રો વાત કરશું કે જો જે Khedut મિત્રોને વરસાદ વધારે પડ્યો હોય અને કપાસમાં થોડું થોડું પાણી ભરેલું હોય તો એમાં ખાસ કરીને યુરીયા ખાતર નાખવું નહીં, તો કેમ ન નાખવું એની આપણે ખાસ કરીને વાત કરશું અને શું નુકસાન લાગે એની ખાસ કરીને વાત કરશું મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આપણે પહેલાં વાત કરશું મગફળીમાં. તો મિત્રો, મગફળી તમે જોઈ શકો છો કે આમાં આપણે ખાલી બે જ પિયત આપેલા છે, કંઈ જ કર્યું નથી. અને કાલે એવો સારો વરસાદ થઈ ગયેલો છે અને તે પહેલાં બે પિયત આપીને આપણે મગફળીને કંઈ જ આપેલું નથી મિત્રો, કંઈ જ પાણી આપેલું નથી ટૂંકમાં. અને આપણે આગળ આના આગળ વિડીયો બનાવેલા છે કે આમાં ખાતર કયું નાખેલું છે તે બાજુની સ્ક્રીનમાં આ વિડીયો પૂરો થશે એટલે જોવા મળશે ખાસ કરીને. તો મિત્રો, વરસાદ તમારે કેવો છે કાલ સાંજનો એ ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. અને હજુ પણ આજે અઢાર તારીખ થઈ છે તો ઓગણીસ, વીસ ને એકવીસ હજી ત્રણ દિવસ વરસાદની આગાહી ખાસ કરીને મિત્રો છે. તો હજી પણ જે Khedut મિત્રોને વરસાદ બાકી અમુક જગ્યાએ તો મિત્રો સાવ પાણ જોગો વરસાદ નથી થયો અને અમુક જગ્યાએ જ્યાં થાય છે ત્યાં વરસાદ સારામાં સારો થઈ જાય છે અને અમુક જગ્યાએ નથી થયો અહીંયા પાણ જોગો પણ વરસાદ નથી થયો મિત્રો ખાસ કરીને. તો હવે આપણે હું તમને આગળ વાત કરીશ મિત્રો કે યુરીયા ખાતર કપાસમાં અત્યારે પાણી ભરેલું હોય તો કેમ ન નાખવું. તો મિત્રો, ખાસ કરીને હું વાત કરું તો જો તમારે દાખલા તરીકે પાણી ભરેલું હોય થોડું થોડું અને જો તમે યુરીયા ખાતર નાખશો અથવા પછી એ પાણી ભરેલું નહીં હોય અને આ રીતનું હશે આટલું માપ માપે, આ તમે જોઈ શકો છો કે આટલું માપસર વરસાદ થઈ ગયેલો હશે, પાણી ભરેલું નહીં હોય અને તમે યુરીયા ખાતર નાખી દીધું અને જો અચાનક આજ સાંજે કે આજે કે કાલે બે દિવસમાં ફૂલ પાણી ભરી જાય પડામાં એવો વરસાદ આવશે તો તમારો કપાસના છોડવા એકદમ બધા ડોકા નાખી દેશે એટલે કે સુકાઈ જશે. તો એનું કારણ હું મિત્રો ખાસ કરીને તમને જણાવીશ કે જે યુરીયા ખાતર વધારે આપણા વધારે એટલે કે ગમે એટલું માપસર નાખેલું હોય તો વધારે વરસાદ પડવાથી જે છોડવાને એકદમ યુરીયા લાગી જતું હોય છે. અને તે તમે જોઈ શકો છો કે બહુ વરસાદ વધારે થવાથી અને આ જમીનના છિદ્રો એકદમ ઉપર બંધ થઈ જતા હોય છે અને યુરીયા એકદમ કાલમુક છોડવાને વધારે વરસાદના ઓલે લાગી જતું હોય છે. એટલે છિદ્રો બંધ થવાથી અને ઉપર ઓક્સિજન લેવાનું Kapas બંધ કરી દેશે મિત્રો, એટલે એકદમ ડોકું નાખી દેશે છોડવો. એટલે મિત્રો, ખાસ કરીને મારી તમામ Khedut મિત્રોને રિક્વેસ્ટ છે કે જો અત્યારે વરસાદની વધારે આગાહી હોય એના લીધે યુરીયા ખાતર કપાસમાં બહુ વધારે ન નાખવું અને જો મીડિયમ આગાહી હોય અને મીડિયમ વરસાદ હોય ત્યારે ખાસ કરીને મિત્રો નાખી દેવું. અને ક્યાં પછી આ વરસાદની આગાહી પૂરી થાય અત્યારે ખાસ કરીને યુરીયા ખાતરની જરૂર ન હોય તો પછી ખાસ કરીને વરસાદની આગાહી બે ત્રણ દિવસ પછી પૂરી થાય તો આપણે જ્યારે એમ થાય કે હવે હાલ એવું થયું છે ત્યારે ઉરિયા નાખી દઉં તો આ એટલું કામ આપી દેશે મિત્રો. દાખલા તરીકે જો આજે આગે પૂરી થઈ ગઈ છે વીસ એકવીસ તારીખે અને આટલું આવું લીલું હોય તો તમે ખાતર વેરી શકો છો અને ઉરિયા ખાતર વેરી અને સારામાં સારું તો એ તમને પરિણામ મળી જશે મિત્રો. બાકી અત્યારે આગાહીના આગાહી છે અને તમે જો ખાતર વધારે ઉરિયા નાખી દીશો અને જો એકદમ વરસાદ ધબડીને પડી જશે તો તમારો Kapas ડોકા નાખી દેશે મિત્રો. તો ડોકા નાખી દે એની માટે પણ આપણે શું કરવું એનો પણ વિડીયો આપણે આવતો વિડીયો બનાવશું ખાસ કરીને મિત્રો. તો મિત્રો કેવો વરસાદ તમારે બધાને હે અને કેટલો વરસાદ છે એ કોમેન્ટમાં ખાસ કરીને જરૂર જણાવજો મિત્રો. તો બસ આજે આ વિડીયોમાં એટલું જ ને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં ખાસ કરીને મિત્રો જરૂર જણાવજો મિત્રો. તો અમારો Kapas પણ તમને કેવો લાગ્યો, જે સાડત્રીસ આડત્રીસ દિવસનો Kapas આર્ય થયો છે અને આગળ આપણે આમાં કયું ખાતરને બધું વાવેલું છે એ પણ વિડીયો બનાવેલો છે મિત્રો. અને મગફળી પણ આરી એ સાડત્રીસ દિવસની થઈ છે, તો આના પણ આપણે આગળ બધા વિડીયો બનાવેલા છે અને Kapas અને મગફળીના વિડીયો પણ આપણે હજુ પણ બનાવતા રહીશું. તો બસ આજે આ વિડીયોમાં એટલું ને વિડીયો જોવા બદલ તમામ Khedut મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you.